Hello guys, welcome to my new vlog. તો હું અત્યારે તમને એક વસ્તુ દેખાડું, જો, ન્યૂ અનબોક્સિંગ માઇક. આ માઇક છે, આવ્યું છે 300 રૂપિયાનું. આપણે અનબોક્સિંગ કરવી. જો, અનબોક્સિંગ થઈ ગયું છે. બે માઇક આવે ડબલ. જો જો, તો ગાઈસ, તો જો, મને ગાડી આવડે છે, એક્ટિવા અને ગેરવાળી બે. આપણે હાંકવી, હાલો. તો ગાઈસ, તો હું અત્યારે વાળ કાપીને આવી ગયો છું. જો તમને કેવા લાગે તો કહેજો. અત્યારે વાગી રહ્યા છે 2. હમણાં અમે જવાના છે ગૌશાળા ગાયોને ગળ ખવડાવવા. જો આ ભાઈ ઈસ ત્યાં લાવ્યો છે આવડું આ માઇક, એના ભાઈબંધના હોલસેલના ભાવે. આ 300 રૂપિયાનું બે માઇક. ગાય જવું, પેટીઓ હારી રહ્યા છે. હમણાં ટેમ્પો ભરાઈ જાય પછી હમણાં જાહું. જો, એટલી ભરાઈ ગઈ છે. ગાઈસ, તો જો, અમે અત્યારે હાઈવે ઉપર છે. હમણાં અમે પોગવા જ આવ્યા છે. ટ્રક ખરાબ છો લાગે કઈ. જો. તો કેટલી બધી ગાયું છે. આ ટેમ્પો આવી ગયો છે. જુઓ, હારા જુઓ, ખાય છે હજી. બિચારી કેટલા કેટલા દિવસથી ભૂખ્યું હોય. હજી છે, પણ આ ગમાણું બનાવે છે ને એટલે અત્યારે નથી. આગળ તમને દેખાડું તો કેટલી બધી છે. જો ગાઈસ, દેખાડું તમને. જો, મારો ભાઈ ખવડાવે છે ગાયુંને. બહુ સેવા કરો ગાયુંની. તો આગળ લે પાછું, આગળ કરશે. લાડ બધી એમ તો ગાયું છે, ગાયું ને ભેહું ને બધું છે. જવો, પાછા ખવડાવશે આગળ. જવો, ખવડાવે છે. જવો જવો ગાઈસ, કેટલી બધી છે. જો, આઈ આવી. જો, કેટલી બધી છે અહીંયા. તો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીએ બીજા વ્લોગમાં. Thanks for watching, bye.